જય હિન્દ, જય ભારત, જય ગૌમાતા, જય રાષ્ટ્રમાતા. સાથીઓ, હું છું Arjun Ambaliya ફ્રોમ dwarka. મિત્રો, અત્યારે આપણે Rajkotના ઉપલેટા ખાતે છીએ અને અહીંયા ખબર નહીં કોઈ કયા ખેડૂતની વાડી હોય એ ખ્યાલ નથી, પણ અહીંયા જોયું આ બધું મેં તો એમ થયું કે આજે ખરેખર એક થોડોક વીડિયો બનાવીને આપણે સાચા મુદ્દાને વાચા આપીએ. મિત્રો, અત્યારે આખા સૌરાષ્ટ્રમાં મોટા ભાગે બધે જગ્યાએ વરસાદ પડ્યો છે. થોડો ઘણો પડ્યો, ક્યાંક ઓછો પડ્યો છે, ક્યાંક વધારે પડ્યો છે, પણ જે ખેડૂતોની હાલત છે એ બહુ કપોળી છે. એ બધા મારે તમને કહેવાની જરૂર નથી, કારણ કે અત્યારે તમે સોશિયલ મીડિયાનો જમાનો છે, વિડીયા બીડિયા બધા જોઈલા છે, જોતા જઈશો. પણ કેવી હાલત છે એ ખાલી હું તમને બતાવું છું. અને મારે જે આખો વીડિયો જોજો, મારે જે મેઇન મુદ્દો કેવો છે સરકાર સુધી પહોંચાડવો છે, એટલા માટે આખો વીડિયો જોજો. મિત્રો, આ અત્યારે હાલત છે. આ તમે જો, આ જોવો તો આ હવે આ માની લો કે અત્યારે કદાચ અહીંથી વરસાદ વયો જાય ને તો એ 5-6 દી પછી આમાં ગરાય એમ છે. હવે 5-6 દીમાં તો આ બધું બફાઈ જાય ને ક્યાંય હાલશે નહીં. આને ટૂંકમાં કોઈ વેપારી આનો ધણી નહીં થાય એવી પરિસ્થિતિ છે. આ તમે જોઈ શકો છો. આ ભાઈ બિચારા જે ખેડૂત હશે, જો અહીંયા આ બધું કારલું છે, આપણે દેશી ભાષામાં કહીએ તો આ બધું આ થોડુંક હલર ને હાલતું હોય છે, કોઈ મતલબ ટ્રેક્ટરનું હલર હોય કે એમનેમ હોય કે જેમ હોય, પણ આ બધું જો એટલું માન કાઢ્યું અને આ એટલું રહી ગયું હતું ત્યાં વરસાદ આવી ગયો. તમે જોઈ શકો છો આ બધું જોઉં છો નથી. બિચારા ખેડૂતોને શું હોય, એક તો પશુ રાખ્યા હોય તો પશુને માલના ડૂસાનું પથારી ફેરી નહીં ફરી ગઈ. અને આ બધું તમે જોવો, તમે આ ખાલી એટલું ભેહાણ તમે જોવો તો મિત્રો કલ્પના બહારની છે, એમાં આપણે બધાને ખબર છે. પણ મારે જે આ વીડિયો એટલા માટે હું બનાવું છું કે મારો વીડિયો લગભગ સરકારના મોટા મોટા નેતાઓ કાયમી જોતા હોય છે અને ઘણા બધાએ આપણે મુદ્દાઓને પણ વાચા મળી છે. ત્યારે આ વિડીયાના માધ્યમથી સરકારશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ નરી આંખે દેખાય છે કે એટલી 100% નુકસાની છે, તો આપણે જે પાક વીમાની વાત હોય, એમાં જે નીતિ નિયમ હોય અથવા તો જે સહાયની વાત છે તો ડાયરેક્ટ તાત્કાલિક જાહેર કરી દો. એમાં સર્વે માટે મતલબ કે મહિનો 2 મહિના આ તે એમ નહીં, તાત્કાલિક આ અત્યારે પોઝિશન છે, આ પોઝિશન જોઈ અને તાત્કાલિક બધે જગ્યાએ આ જાહેર કરી દો તો સરકાર સાચી. બીજું મારે એટલું કહેવાનું છે આ વિડીયાના માધ્યમથી કે જો સરકાર આવું નહીં કરે તો જેમ કડદાકાંડ જે ઉજાગર થયો અને વિપક્ષને મોકો મળ્યો, એવી જ રીતે આ તમામે તમામ વસ્તુને વિપક્ષનો મોકો મળશે. આ મારો વીડિયો ખાસ બધા જોજો, વધારે વધારે શેર કરજો અને પછી કહેતા નહીં કે ખેડૂતો આમ ને તેમ ને વિપક્ષો ગુમરાહ કરે છે ને આ ને તેને. હું કોઈ પક્ષમાં નથી, હું તો સરકાર જો આ જાહેર તાત્કાલિક સહાય કરી દે એટલે હું તાત્કાલિક ખેડૂત પાસે જઈને વીડિયો બનાવીને શેર કરીશ. તો મેં વિડીયો એટલા માટે બનાવ્યો છે મિત્રો કે એક ભાઈ ફેસબુકમાં મેં પોસ્ટ જોઈ હતી, એ ભાઈનું નામ મને ભૂલાઈ ગયું છે, પણ કોટેજા વાહે હતું લખેલું. તો એ ભાઈ એક વેપારી છે, એ ખેડૂત તો છે જ નહીં. એને પોસ્ટમાં લખ્યું કે હું કોઈ ખેડૂત નથી, હું એક વેપારી છું, પણ ખેડૂતોની સારી જો હાલત થાય, મતલબ કે ખેડૂતોનો જો સર્વાંગી વિકાસ થાય તો જ ભારત દેશ તરક્કી કરી શકે, એ હું માનું છું ટૂંકમાં. અને આજે વેપારીઓ અને બિઝનેસમેનોની લોનો માફ થાય, એનું બધું એટલી બધી એને એટલી સહાયો આપવામાં આવે, તો ખેડૂતે શું ગુનો કર્યો છે? ખેડૂતે ભારત દેશમાં જ રહે છે ને, અને ખેડૂતો હજારો લોકોને હજારો, મતલબ કે એક તો પેટ ભરે છે અને બીજા નંબરમાં રોજગારી ને વિકાસ ને ઘણું બધું, મતલબ કે ખેડૂતોના માધ્યમથી, મતલબ કે એક અર્થતંત્રનો મોટો ભાગ છે. તો ખેડૂતોની આજે જ્યારે આવી હાલત થઈ છે, તમે જોવ તો ખરી આમાં મિત્રો, આ હજી ફરીથી તમને બતાવું કે આ ખેતરની હાલત, આ તમે જો, આ ગોજલા થઈ જાય ને, આમ જો આમ આ લાડવો આપણે કહીએ ને લાડવો, જ્યાં પાણો બની જાય, જો આ પાણો બની જાય ને એટલું છે. આ 6-7 દી આમાં મિત્રો કોઈ ગરી શકે એમ નથી. તો ફરીથી મારી આ બે હાથ જોડીને સરકારને વિનંતી છે, આ વિડીયો સરકાર સુધી પહોંચાડજો, બધા મિત્રોને વિનંતી કરું છું, શેર કરજો. તાત્કાલિક કોઈ નાટકબાજી નહીં, તાત્કાલિક આનું ટૂંકમાં જે પણ સહાય હોય, જે પણ પ્રીમિયમ હોય, જે પણ હોય, તાત્કાલિક બધું જાહેર કરી દો. જે પણ જે કરો એ તાત્કાલિક કરી દો, કારણ કે તો સરકારના અમે પણ ગુણગાન ગાશું અને વિપક્ષને મોકો ન મળે. ફરીથી કહું છું, વિપક્ષ ન કરે. જો આ આમ આદમી પાર્ટી વાળા કોંગ્રેસ વાળાને અત્યારે સભાઓ કરવાની ચાલુ કરી દીધી, તો એને મોકો ન મળે એના માટે આ તમે તાત્કાલિક કરી દો. જય હિન્દ, જય ભારત, જય ગૌ માતા, જય રાષ્ટ્રમાતા.